1 મે 1960ના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે અલગ રાજ્ય બન્યા. ત્યારથી આપણા માટે આ દિવસ એટલે ગુજરાત ગૌરવ દિવસ અથવા ગુજરાત સ્થાપના દિવસ. એક ગુજરાતી માટે ગુજરાતની યશોગાથા ગાવાનો દિવસ, ગુજરાતી તરીકે ગર્વ વ્યક્ત કરવાનો દિવસ, ગુજરાતની ઐતિહાસિક વિરાસતનું સ્મરણ કરવાનો દિવસ. ગુજરાતી સમાજનું સ્વરૂપ વૈવિધ્યપૂર્ણ રહ્યું છે એ વાતની ઇતિહાસ સાક્ષી પૂરે છે. હડપ્પા સંસ્કૃતિથી લઈને સોમનાથના પુનઃનિર્માણ સુધીની ગુજરાતની એક સંઘર્ષમય છતાં ગૌરવવંતી યાત્રા રહી છે. એ કહેવામાં અતિશયોક્તિ નથી કે ભારતનું નામ વિશ્વસ્તરે ગુંજે છે એમાં ગુજરાતનું પણ અમૂલ્ય અવદાન છે. અહીં તહેવારોની ઉજવણી હોય કે કોમી એકતાના ઉત્તમ ઉદાહરણો, ગુજરાતી પ્રજાની વ્યાપારી બુદ્ધિ અને કર્મઠતા હોય કે ગુજરાતી ભાષામાં સર્જાયેલું સાહિત્ય, સઘળું આપણા માટે ગર્વ લેવા જેવું છે. ઔદ્યોગિક વિકાસમાં તો આપણે જે હરણફાળ ભરી છે તેનાથી ગુજરાતની વિશ્વસ્તરે પણ અનન્ય ઓળખાણ ઊભી થઈ છે.